નવરાત્રિના પ્રથમ દિવસની દેવી માતા શૈલપુત્રી. નવરાત્રિનો પહેલો દિવસ શક્તિના પ્રથમ સ્વરૂપ માતા શૈલપુત્રીને સમર્પિત છે. આ નામનો અર્થ થાય છે પર્વતની પુત્રી. તેઓ પર્વતરાજ હિમાલયની પુત્રી છે અને માતા પાર્વતીના અવતાર તરીકે પણ ઓળખાય છે. સ્વરૂપ: માતા શૈલપુત્રીના કપાળ પર અર્ધચંદ્ર છે. તેઓ નંદી, વૃષભ પર સવાર છે અને તેમના એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં કમળનું ફૂલ છે. તેમનું સ્વરૂપ અત્યંત શાંત અને સૌમ્ય છે. મહત્વ: નવરાત્રિના પહેલા દિવસે તેમનું પૂજન કરવાથી વ્યક્તિમાં આત્મવિશ્વાસ, શક્તિ અને ધૈર્યનો સંચાર થાય છે. આ દિવસથી જ નવરાત્રિની આધ્યાત્મિક યાત્રાનો પ્રારંભ થાય છે. પૂજાવિધિ: નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપન કરીને પૂજાની શરૂઆત કરવામાં આવે છે. આ દિવસે માતાને સફેદ ફૂલો, સફેદ ચંદન અને સફેદ વસ્ત્રો અર્પણ કરવાનો રિવાજ છે. પૂજામાં મંત્રો અને સ્તુતિઓનું પઠન કરવામાં આવે છે. પ્રચલિત ગીત: તમે જે ગીતનો ઉલ્લેખ કર્યો છે તે ખૂબ જ પ્રચલિત છે. ઘણા લોકો પહેલા નોરતા પર આ ગીત ગાઈને માતાજીની સ્તુતિ કરે છે. પહેલું નોરતું શૈલપુત્રીના નામે, ઉમિયા ઉમિયા બોલે બધા ધામે.